નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. 1 ડિસેમ્બર 2024, 1 ડિસેમ્બરથી આ સાત નવા નિયમ લાગુ થવા જઈ રહ્યા છે. આજના વિડીયોમાં આ સાત નિયમો એક જ નજરે જોઈએ, જેનાથી તમારા ખિસ્સા ઉપર સીધી અસર જોવા મળશે. તો આવતીકાલથી એટલે કે રવિવારથી આપણે નવા મહિનામાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. દર મહિનાની જેમ ડિસેમ્બર મહિનામાં પણ ઘણા નવા ફેરફારો જોવા મળી રહ્યા છે, જેની અસર તમારા ખિસ્સા પર પણ પડશે. 1 ડિસેમ્બરે ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેનાથી ગુજરાત જ નહીં પરંતુ દેશભરના પરિવારોના રોજિંદા જીવન અને નાણાકીય બાબતો પર અસર પડશે. આગામી ડિસેમ્બર મહિનામાં ઘણા મોટા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તેમાં સૌથી પહેલા આપણે નજર કરીએ એલપીજી કિંમતો પર. ઓઇલ માર્કેટિંગ કંપની દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. આની અસર સ્થાનિક દરો પર પડે છે. 1 ડિસેમ્બરથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. નવેમ્બરની શરૂઆતમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો હતો. Aadhaar card free update. Unique Identification Authority of India UIDAIએ આધાર વિગતોના ફ્રી અપડેટ માટે સમય મર્યાદા લંબાવી છે. આધાર કાર્ડ ધારકો હવે 14 ડિસેમ્બર સુધી ઓનલાઈન પ્રક્રિયા દ્વારા કોઈ પણ ફી વગર તેમનું નામ, સરનામું અથવા જન્મ તારીખ અપડેટ કરી શકશે. જોકે આ તારીખ પછી કરવામાં આવેલા અપડેટ્સ માટે પ્રોસેસિંગ ફી વસૂલવામાં આવશે. ક્રેડિટ કાર્ડનો નિયમ. દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India 1 ડિસેમ્બરથી ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ પરના વ્યવહારો માટે ઉપયોગમાં લેવાતા ક્રેડિટ કાર્ડ પર રિવોર્ડ પોઈન્ટનો લાભ આપશે નહીં. આ ઉપરાંત 1 ડિસેમ્બરથી એચડીએફસી બેંક તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે લાઉન્જ એક્સેસ નિયમોમાં પણ ફેરફાર કરવા જઈ રહી છે. 31 ડિસેમ્બર સુધી પેનલ્ટી ફી સાથે રિટર્ન ફાઇલિંગ. જે વ્યક્તિઓ નાણાકીય વર્ષ 2023-24 FY 24 માટે 31 જુલાઈની સમય મર્યાદા સુધીમાં તેમનું આવકવેરા રિટર્ન આઈટીઆર ફાઇલ કરવામાં નિષ્ફળ રહી હોય, તેઓ પાસે હજુ પણ ડિસેમ્બર સુધી તેમનો આઈટીઆર સબમિટ કરવાની તક છે. પ્રારંભિક સમય મર્યાદા ચૂકી ગયેલા લોકો હવે 31 ડિસેમ્બર સુધી પેનલ્ટી ફી સાથે વિલંબિત આઈટીઆર ફાઇલ કરી શકે છે. તેમજ ટ્રાયની સમયમર્યાદા. 1 ડિસેમ્બર 2024ના રોજ Telecom Regulatory Authority of India TRAI spam અને ફિશિંગ સંદેશાને ઘટાડવાના હેતુથી નવા ટ્રેસેબિલિટી નિયમો લાગુ કરશે. માલદીવ જવું હવે મોંઘું પડશે. માલદીવ આવતા મહિનાથી તેની ડિપાર્ચર ફીમાં વધારો કરી રહી છે. સૌથી લોકપ્રિય પ્રવાસન સ્થળો પૈકીનું એક માલદીવ પ્રવાસીઓ પાસેથી વસૂલવામાં આવતી ફીમાં વધારો કરી રહી છે. એટીએફના ભાવમાં ફેરફાર. 1 ડિસેમ્બરથી એર ટર્બાઇન ઇંધણના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. આવી સ્થિતિમાં ફ્લાઇટ ટિકિટના ભાવ પર અસર પડી શકે છે. ધન્યવાદ.